જમવાનું તો બધી જગ્યાએ મળે છે. આજે તમને કંઈક નવું શું લાગ્યું અહીં, શું મજા આવી?
અહીંયા સરસ છે. માટીની થાળીમાં એક તો પહેલું જમવાનું મજા આવી.
ગુજરાતી થાળી એક એકદમ મસ્ત છે અને ખા કાઠિયાવાડી જમવાનો શોખ હોય એ મસ્ટ વિઝિટ કરવી જોઈએ. પૈસા એકદમ વસૂલ, અનલિમિટેડ છે, એટલે મોટાથી લઈને બધાને જ ભાઈ શકે એવું જમવાનું છે અને ફેમિલી સાથે આવો તો મજા પડી જાય તમને.
બહુ વસ્તુ. સલાડ લે લે ઇધર, છાશ દે દે, દસ રોટલા પર જોઈએ છે કઈ સ્વીટ, ખમણ, સબ્જી, રોટલી, એક વઘારેલ રોટલો પર, કઢી ખીચડી લે.
અમદાવાદ તમે આખું ભરી લ્યો કે ગુજરાત ભરી લ્યો સાહેબ, માટીને વાસણમાં તો કોઈ નથી ખવડાવતું અને બધી જ વસ્તુ ચૂલામાં બને છે. પાકું એડ્રેસ લોકેશન આપીશ, આખો વિડીયો જોઈ લેજો, શેર કરી લેજો. ગેરંટી છે મારી, આવી થાળી તમને કોઈ નથી આપતું. ભાઈ ગુજરાતમાં મેં તો અત્યાર સુધીમાં રેસ્ટોરન્ટ મેં કોઈ બાકી નથી રાખી, આ છેડેથી લઈને છેક એન્ડ સુધીમાં બધે જઈએ આવ્યો છું. પણ આજે મારી મનગમતી રેસ્ટોરન્ટ મળી છે કે જ્યાં ચૂલા ઉપર બને છે, પાટિયા ઉપર શાક રાખવામાં આવે છે. અરે જવા દો સાહેબ, થાળીની અંદર છે ને પણ એ પણ માટીના વાસણની થાળી, છાશ એ માટીના વાસણમાં, અને ભાઈ એવી ગુજરાતી થાળી અમદાવાદમાં મળે.
વાટકા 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 બધું માટીના.
અને એનાથી ભાઈ કહું ને એક આપણું પોતાનું ફિલિંગ થાય. કેશોદથી આપણે અહીંયા
જે અગિયાર
આઠ
ચાલુ કર્યું ગીરનો નેહડો, નેહડો જ છે ને ખાલી ગીરનો નેહડો.
ગીર નેહડો, ગીર નેહડો
તો ભાઈ તમને એવું વિચાર આવ્યો કે આપણો જે દેશી ખાવાનું બધા ભૂલી ગયા છે એને પાછું ચાલુ કરીએ.
ચાલુ કર્યું એને પાછો.
આ તો કઈ જૂનું જ છે, આપણું નવું નથી, પણ લોકોને બતાવવાનું છે.
આ તો જૂનું છે, પહેલાં બતાવવાનું છે. અને આ વસ્તુ સારી અને એકદમ ફાયદા બહુ બધા, બહુ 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 બધા ફાયદા.
આનાથી ફાયદા શું થાય? તમે ઓલા થાળીમાં ખડો, આમાં આ થાળીમાં ખડો, શું ફાયદા થાય કહી દો.
નેચરલ, એક તો નેચરલ બધું, માટીના વાસણમાં કોઈ ખવડાવતું નથી, એકદમ નેચરલ.
હા, કોઈ નથી ખવડાવ.
અને ઘણા ફાયદા છે આમાં, એસિડિટી ન થાય, પછી બ્લડ પ્રેશરનું ઓછું થઈ જાય, બહુ બહુ બધા ફાયદા છે આમાં.
અને બીજું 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 આપણા કુંભારભાઈને ફાયદો ને ભાઈ,
હા, એમને એમ જ રહે. કુંભારભાઈને તો બહુ ફાયદો.
કારણ કે આ તમે થાળી ચાલુ કરી તો બીજા લોકો કરે, ત્રીજા લોકો કરે, તો આવી થાળીઓ પાછી આપણે એ નવી બનાવવી પડે.
નવી બનાવવી પડે, બનાવવી પડે. આજે રીંગણ ભરતું એકદમ નેચરલ, ચૂલા ઉપર બધું ભઠ્ઠામાં શેકીને ચૂલા ઉપર, કોઈ વસ્તુ ગેસ ઉપર નહીં,
આ બધું ગેસમાં બનાવતા હશો ને ભાઈ? આ બધું ચૂલા ઉપર હું ત્રણ વાગે આવીને ચેક કરવા આવ્યો હતો કે ચૂલામાં બનાવો છે કે શેની ઉપર બનાવો.
અને પ્યોર સિંગ તેલમાં.
સિંગ તેલમાં, ઘાણીનું બાજુ, આ સેવ ટામેટા, અને આ બધું બાજુ અનલિમિટેડ.
હા, આ સેવ ટમેટા
બસો નવ્વાણું કેટલામાં ખવડાવું?
બસો નવ્વાણુંમાં અનલિમિટેડ. આ લીલી હળદર, હા, પ્યોર ઘીમાં, દેશી ઘીમાં,
પછી લીલી હળદર, વાહ, જેટલી હળદર તેટલું ઘી.
એટલું ઘી.
પછી ઓહો હો હો, અમદાવાદમાં તુવેર ઢોળા છે.
આ તુવેર ટોટા, હા, ના તીખા તીખા ખીચડી, દેશી ખીચડી.
તમારા ગયડા છે કે તીખા? અને આ છે ખીચડી, મગની ખીચડી ભાઈ, જે આપણે ઘરે ખાઈ ને એવી જ ખીચડી, મગની દાળની.
હા, આ વઘારેલો રોટલો,
ઓહો, કોમેન્ટો આવવાની કે આટલું બધું તેલ હોય ભાઈ, અમારા કાઠિયાવાડ શાકમાં તેલ હોય જ, એના વગર શાક જ ના બને.
આ આ કઢી,
હા હા હા, અને બધું પાટિયામાં જ રાખવાનું, એનું કારણ શું?
બધું પાટિયામાં નેચરલ રહે, કોઈ સ્વાદ ફરે નહીં, એકદમ નેચરલ.
અને નીચે કોલસા રાખ્યા છે,
નીચે કોલસા એટલે ગરમ ને ગરમ જ રહે.
ગરમ ને ગરમ, ઠંડુ જ ના થાય.
અને બે ત્રણ વર્ષ ફેરી ગરમ કરો ને ચૂલા ઉપર એટલે ટેસ્ટ જતો રહે. આ નેચરલ રહે.
ભાઈ આવું નેચરલ તમારે અમદાવાદ સિટીમાં કોઈ એમ કહેતું હોય ને કે ભાઈ અમદાવાદ સિટીમાં એવું કંઈ ના મળે, બધું ગેસમાં મળે, પણ અહીંયા બધું ચૂલામાં ઓથેન્ટિક અને લોકો અહીંયા ભાઈ પાછળ તમને ભીડ બતાવું, આ ચાલુ ને ચાલુ હોય છે. હું તો તમને ખાસ કહીશ, જો હું અમદાવાદમાં રહેતો હોઉં ને મારું કોઈ ફેમિલી ફેમિલી ફંક્શન હોય ને તો ખાસ ગીર નેહડામાં જ કરું, જમાવટ પડી જાય ને એનો.
મજા આવી જશે.
અને પાછું ત્રણસોમાં અનલિમિટેડ બધું આવી ગયું ને,
બધું આવી ગયું. એક સ્વીટ, ચાર સબ્જી, કઢી ખીચડી, વઘાર રોટલો, રોટલા, રોટલી, ભાખરી, સલાડ, ભૂંગળા, છાશ, ફરસાણ, કોઈ એક્સ્ટ્રા પૈસા નહીં, બધું અનલિમિટેડ,
કોઈ એક્સ્ટ્રા પૈસા નહીં.
અને સ્વીટ્સ બધું અહીંયા જ બનાવાય.
બધું ટોટલી વસ્તુ અહીંયા.
સ્વીટ અહીંયા બધું. કાલ મેં મોહનથાળ, આજે કાલ મોહનથાળ હતો ને આજે ખીર છે.
હા, આજે ખીર છે, ખીર.
ખીર છે
તો ભાઈ આપણે હરિહર કરવા પાકું એડ્રેસ ના કીધું દીપુભાઈ તમે યાર.
પાકું એડ્રેસમાં એવું યાર, નિકોલ સરદાર પટેલ રિંગ રોડ છે, નિકોલ હાઈવે કહેવાય છે.
હા, નિકોલ હાઈવે.
એમાં મેંગો રેસ્ટોરન્ટ છે, મેંગો રેસ્ટોરન્ટ ફેમસ છે. એની બાજુમાં જ છે ગીર નેહડો, સામે ને સાયોના એસ્પાયર બિલ્ડિંગ છે, એની એક્ઝેક્ટ સામે.
અને ના ના મળે ને,
સામે બાવીસ માળનું બિલ્ડિંગ છે, લક્ષ્મી સ્કાય.
હા અને ના મળે ને ભાઈનો નંબર આપી દઉં છું. અને ગીર નેહડો લખશો ને તો ત્યાં તમને સીધું લોકેશન પહોંચાડી દેશે અને ખાવા માટે પહોંચી જાજો. આખું અમદાવાદ ગાંડું કર્યું છે ભાઈ આ લોકો, કારણ કે સૌથી બેસ્ટ આ થાળી તમને હું કહીશ.
પછી આપણે કોઠીમડાની કાચરી, દેશી ગોળ, ખાટું અથાણું, મુરબો, આથેલા મરચાં અને લસણની ચટણી, સાથે ભૂંગળા, છાશ, બધું અનલિમિટેડ,
અને સાથે ભૂંગળા, આ જેટલું મારા ટેબલ ઉપર છે બધું અનલિમિટેડ છે, કોઈ એક્સ્ટ્રા પૈસા નહીં, પાકું.
બધું અનલિમિટેડ, કોઈ એક્સ્ટ્રા ચાર્જ નહીં, પાકું.
બધાને અહીંયા દિલથી ખવડાવવાનું છે. અને હું તો કહું અમદાવાદ જેવા સિટીમાં તમને અહીંયા ત્રણસો રૂપિયામાં મળે છે ને, બેસ્ટમાં બેસ્ટ. મેં મારા લાઈફમાં અત્યાર સુધી કહું છું, મેં ખાધું છે ઘણી બધી જગ્યાએ, પણ બધી જ વસ્તુ માટીમાં મને નથી આવી કોઈ. પહેલી વખત કોઈએ મને તમારા એક રેસ્ટોરન્ટમાં જ મને મળ્યું છે. અને હું તો એટલું કહીશ કે આ રેસ્ટોરન્ટની સ્પેશિયાલિટીની વાત કરું ને તો હું કાલે પણ શૂટ કરી ગયો હતો અને ચૂલામાં બધું બનાવતા હતા. હું ચેક કરવા જાય પણ કાયદેસર ચૂલામાં બનતું હતું, મીઠાઈથી માંડીને ઘી બીન બધું.
ચૂલા પર ચૂલા
જો તમે એમ કહો ને કે ભાઈ મારે ઘી જોઈએ તો ઘી પણ તમને રેડી દેશે. આને કોઈ પૈસા અલગથી લેવાના ને.
નહીં, કોઈ ચાર્જ નહીં.
મીઠાઈ બધું અલગ અલગ ફરતું રહેતું હોય કે હું હું સારું સારું ક્યારે હોય?
હા, બધું ફરે છે ડેઈલી. મગનો શીરો હોય છે, મોહનથાળ હોય, સુખડી હોય, ખીર,
બોલો, આવું તમને અમદાવાદની અંદર ખવડાવે છે.
ગાજર બીટનો હલવો, દૂધીનો હલવો, સિઝનમાં કેરીનો રસ.
હા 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 હા. તો હવે અમે હરિહર કરી લઈએ.
હા, ખાલી રાતે સાતથી અગિયાર જ, અગિયાર વાગે ક્લોઝ.
બપોર નહીં ખવડાવવાનું કે ખાલી રાત્રે જ ખવડાવવાનું? સાતથી અગિયાર. કોઈ પ્રેમથી ખવડાવે ને સાહેબ, એની મીઠાશ જ કંઈક અલગ થઈ જાય. અને અહીંયા જે હું આવ્યો છું ને તો મને તો એવું કહું છું કે હું કોઈના ઘરે જમવા આવ્યો હોઉં ને તમને એવી ફિલિંગ કરાવશે. અને એમાં એક કાજલબેન એક એક ટેબલ ઉપર ઊભા રહીને, કાજલબેન છે, સંદીપભાઈ છે, જો ત્યાં સંદીપભાઈને અત્યારે કસ્ટમરને પૂછે છે શું ખાવું છે, શું કરવું છે, માથે ને માથે હોય છે. સંદીપભાઈ આજે તમે ખરેખર મજા કરાવી દીધી મને.
મજા આવી ને?
આજે એવું લાગતું નથી કે હું આજે હોટલમાં આવ્યો હોઉં, આજે મને એવું લાગે છે કે કોઈના ઘરે જમવા આવ્યો હોઉં ને, અને જેમ પ્રેમથી આખી થાળી પીરસી હોય અને આવું જ બધાને ખવડાવવાનું ને.
બધા બધાને આવું.
અને આજે જે સંદીપભાઈ, જે કાજલબેન દિલથી જે કહેવાય ને મહેનત કરી કરીને ખવડાવે છે, આમને એક નક્કી જ કર્યું હતું કે અમદાવાદની માલિપા આપણે દેશી ખવડાવવું છે.
બધી જ વસ્તુ ચૂલામાં બને છે, એટલે
મજા જ આવશે બધાને.
ચાર ચાર શાક આપે છે. આ લોકો હોટલમાં વધારે વધારે શાક કેમ આપે અનલિમિટમાં, ખબર તમને? કે એમાંથી કોઈને ના ભાવે ને તો એકાદું કંઈક ઓપ્શન મળે.
ઓપ્શન મળે.
પણ હું હું તો એવું કહું છું કે તમને ચાર શાક ભાવશે, બોલો.
હમ એટલે ભાવે ને ભાવે.
એમાંથી તમે એવું નહીં કહો કે મને આ નહીં ભાવે. તમે જો કદાચ એ ડુંગળી લસણવાળું ના ખાતા હોય તો તમારા માટે શાકના ઓપ્શન એક બે મળી જશે કદાચ.
જૈન બી છે એક બે વસ્તુ.
હા, એટલે ડુંગળી લસણ ના ખાતા એ લોકો માટે તો ખાસ પહોંચી જવા જેવું છે. મને એનું એમ્બિયન્સ બહુ ગમ્યું દીધું હોય. હવે અમદાવાદ સિટીમાં તો લોકો છે ને પચાસ લાખ, એંસી લાખ, એક એક કરોડના ખર્ચા કરે તોય તમને ત્યાં સંતોષ ના થાય, આનંદ ના થાય. પણ અહીંયા જે કુદરતના જે ખોળામાં બેઠા હોય, ઝાડવા હોય, ઉપર આભ હોય, નીચે આવા ટેબલ હોય, તો કેવી મજા આવે.
હમ પછી હું જોઈએ,
અને દિલથી કહું છું, મેં આ અમદાવાદમાં રેસ્ટોરન્ટના બહુ બધા વિડીયો બનાવ્યા, મારું કામ જ આ છે. પણ પર્સનલી હું અહીંયા મારી ફેમિલી સાથે આવું ને એવી જગ્યા છે. દીપુભાઈ, તમને કેવું લાગ્યું એ કહો મને આજ કહી દો, અમદાવાદમાં આવી કોઈ હોટલવાળા ખવડાવે?
બહુ જોરદાર છે. એટલે આ થાળીમાં ના ખવડાવે.
હા, થાળીની વાત કરું તમને,
હા, થાળીમાં ના ખવડાવો.
પણ સ્વાદ એ આજે હું તમને કહીશ કે આજે ભલે તમારે
ના ના, મળી જાય સ્વાદ તો.
નહીં મળે, આજે હું તમને કહીશ કે આવો સ્વાદ તો નહીં.
મેં તમને કમલેશભાઈ પહેલાં બી કીધું છે કે તમે ખાધું ત્યાં સુધીનું બેસ્ટ કહેવાનું.
અમારા બે દીપુભાઈને ઘણી વખત મગજ મગજમારી થાય, પણ સાચું કહું, સારી થાળી છે. હું એવું ના કહી શકું કે બેસ્ટમાં બેસ્ટ, પણ હું એટલું કહીશ કે આ અત્યાર સુધી મેં ખાધું ને એમાંથી સારી છે, પણ હજુ આનાથી સારી આવતી જ રહેતી હોય છે.
હમ સારી સારી છે. હા, એમાંથી સારી છે.
એટલે હું એમ ના કહી શકું, દીપુભાઈની સાચી વાત છે, પણ મારી
કોઈ બી હીરો સુપરસ્ટાર ના હોય, સમજી લો.
વાહ ભાઈ વાહ, આજે સાહેબ સાથે તો કાલે પછી બાપના રોલમાં આવવું પડે.
હા, હમ
તો દીપુભાઈ, આજનો વિડીયો પૂરો કરીએ.
પૂરો કરીએ અને મળશું મેળે ખેડે, મળશું ગામ ગીર, નહીં મર્યા મેત્રન તે આ ધરતી તકતી.
હાલો, મારો ડાયલોગ બોલી નાખ.
હરિઓમ, જય માતાજી, જય ગોગલ, જય મોગલ. કાલ નવા વિડીયો સાથે જોવાનું ભૂલતા નહીં. Bye bye.
મળશું મેળે ખેડે મળશું ગામ ગીની મળી આમ એક રણ તેથી આ ધરતી તકતી. હરિઓમ તસ્ય, જય માતાજી, જય બધી.
જય માતાજી, જય મોગલ.
કાલ નવા છે તે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. આ દીપુભાઈ પરફેક્ટ બોલ્યા હો ભાઈ.
શીખી ગયા ને, આઠ વર્ષનો અનુભવ થઈ ગયો.
હવે તો શેર કરો યાર તમે બધા,
આપણો યુટ્યુબમાં વિડીયો ભાઈ જેટલો બને એટલો શેર કરતા રહેજો,
ધમાકા ચાલુ જ રહેશે, નવા વિડીયો જ આવશે પાછા.
નવા વિડીયો જ આવશે.